જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે થયેલા આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકોના મોત થયા છે, જેમાં ત્રણ ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. રાજકોટના રહેવાસી હેત માંકડ જમ્મુ કાશ્મીર ફરવા ગયો હતો. ગઈકાલે થયેલ જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાથી પરિવારજનોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. હાલ સમાચાર સામે આવી રહ્યા છે કે શ્રીનગરમાં હેત માંકડ સુરક્ષિત છે. gujaratnews હેત માંકડના ઘરે પહોંચ્યું હતું અને પરિવારની મુલાકાત લીધી હતી.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની છે કે આતંકી હુમલો થયો છે, જેના કારણે છે તે છવ્વીસ લોકો છે તે મૃત્યુ પામ્યા છે. પરંતુ રાજકોટના એક પરિવાર છે, તેમના બાળક છે, તેમનો પરિવાર છે ત્યાં ફસાયેલો છે. રાજકોટનો જ પરિવાર છે, તેમની સાથે જ સીધી વાત કરીશું, કારણ કે આતંકી હુમલો થયો છે. હાલ જે કહી શકાય કે ત્યાં ફસાયેલા લોકોમાં છે તે ડર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કાકા, આપના પરિવારનું છે તે કોણ ત્યાં ફસાયેલું છે અને શું ઘટના છે?
હવે પાંચ દિવસ પહેલા એના ફઈ ફુવા સાથે અજય મોદીની શ્રીનગર ટૂરમાં ગયેલો હતો. આજે સવારે ફોન આવ્યો, અત્યારે તો એ સહી સલામત છે, પણ રાજકોટથી દૂર હોય એટલે સ્વાભાવિક છે કે આપણને એની સ્વાભાવિક ચિંતા રહે. હવે પાકિસ્તાન સાથેના સંબંધો આપણા થોડાક વણસેલા છે, એનો લાભ લઈ અને કાશ્મીરમાં અવારનવાર આવી રીતે આતંકવાદી હુમલાઓ થતા રહે છે. એ બાબતમાં સરકાર પણ ચિંતિત છે, પણ હવે જે વાસ્તવિકતા છે એ ક્યારેક કડવી હોય પણ સ્વીકારવી પડે.
ચોક્કસપણે વાસ્તવિકતા છે તે કડવી હોય, પરંતુ કાકા એક વાત કરવામાં આવે તો જે અત્યારે આપના પરિવારમાં કેવો માહોલ છે? કારણ કે ફસાયેલા છે, ડરનો માહોલ જોવા મળતો.
હા, સ્વાભાવિક છે કે આપણા ઘરનો એક જ એકમાત્ર પુત્ર હોય અને આટલે દૂર ગયો હોય અને આટલા બધો મોટી દુર્ઘટના બને આતંકવાદી પ્રવૃત્તિથી, તો સ્વાભાવિક છે કે સૌ કોઈને ચિંતા તો થાય જ. પણ આજ સવારે જ ફોન આવી ગયો કે એ સહી સલામત છે અને શ્રીનગર અત્યારે છે, અને જો પરિસ્થિતિ સારી હશે તો જ એને આ ટૂર ટૂર ઓપરેટરો પહેલગામ ફરવા લઈ જશે, ને કે શુક્રવારે તો રાત્રે ફ્લાઇટમાંથી નીકળીને રાજકોટ આવી જવાના છે.
જી, ચોક્કસપણે જે પરિવારમાં છે તે હાલ કહી શકીએ કે મુશ્કેલી પણ જોવા મળે છે. માતા છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને બેન, આપનો બાળક છે તે ત્યાં ફસાયેલો છે, અત્યારે આપને શું લાગી રહ્યું છે?
અત્યારે એમ ચિંતા થાય છે કે એનું અહીંયા શું થતું હશે, પણ સવારે ફોન આવી ગયો કે મમ્મી ચિંતા નહીં કરતી, બધું સારું છે, મારા નણંદ ને બધા સાથે છે, એટલે એમ કાંઈ ચિંતા નથી. અને અત્યારે સલામત છે અને અત્યારે ગુલમર્ગથી શ્રીનગર જવા નીકળી ગયા છે, એટલે એમ કાંઈ વાંધો નથી ને પરિસ્થિતિ બરાબર સારું છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આવી ઘટના અવારનવાર બનતી હોય છે, લોકો ફરવા તો જતા હોય છે, તો ફરવાથી પણ ડર હવે લાગતો હોય છે, શું કહેશો?
સાચી વાત છે. આપણે એમ થાય કે આનંદ કરવા જઈએ, પણ ત્યાં જઈએ તો આવું બને તો પછી બીજી વાર જતા ને કોઈ બીજા લોકો જતા વિચાર કરે કે ના ના ત્યાં નથી જવું, જોખમ છે, એના કરતાં ઘરે રહેવું સારું, એમ માનીને કોઈ નહીં જાય.
જે લોકો છે તે હવે ડરી રહ્યા છે, જેના કારણે છે તે જે કહી શકાય કે રાજકોટનો એક પરિવાર છે કે જે જમ્મુ કાશ્મીરમાં છે તે ફસાયો છે, પરંતુ સવારમાં જે ફોન આવ્યો છે જેના કારણે છે તે રાજકોટના પરિવારે છે તે હાલ રાહતના શ્વાસ પણ લીધા છે, પરંતુ હજી પણ છે તે મુશ્કેલી છે તે જોવા મળે છે, કારણ કે પહેલગામમાં છે તે આ ઘટના બની છે ને જેમાં છવ્વીસ લોકોના છે તે મૃત્યુ થયા છે અને ત્રણ લોકો છે તે ગુજરાતના હોવાનું પણ છે તે સામે આવ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.